નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. દહેગામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા વિવિધ માંગણીઓ સાથે દહેગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વિવિધ માંગણીઓને લઈને આજે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા દહેગામ મામલતદારને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ દ્વારા સરકાર સમક્ષ પોતાની વ્યથા ઠાલવી છે. જેમાં એક આંગણવાડી તેડાગર બહેનોને માનવ ચેતનના શબ્દથી મુક્ત કરી નિયમિત સરકારી કર્મચારી તરીકે દરજ્જો આપવામાં આવે અને લઘુત્તમ વેતન ધારાનું અમલીકરણ કરવામાં આવે. 2, આંગણવાડીનો સમય સવારે 10 વાગ્યાથી 3 વાગ્યા સુધીનો કરવામાં આવે. તે સમય અગાઉ કે તે સમય પછી કોઈ પણ તેડાગર કે કાર્યકરને કોઈ પણ કામગીરી સોંપવામાં ના આવે. 3, સમાજ સુરક્ષા કે અન્ય ખાતામાંથી આવેલા આંગણવાડી કાર્યકરોને સિનિયોરિટી તેઓની નોકરીમાં હાજર થયેલ તારીખથી જ ગણવામાં આવે. 4, આંગણવાડી કાર્યકર કે તેડાગર બહેનોને નજીવી માનદ વેતન પણ છે 6 મહિનાથી અનિયમિત રીતે મળે છે, નિયમિત રીતે દર માસે મળે તે રીતે તારીખ 1થી 5 સુધી મળે તેવી વ્યવસ્થા કરવી. આ બધી જ વિવિધ માંગણીઓ સરકાર પૂરી નહીં કરે ત્યાં સુધી અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આંગણવાડી કાર્યકર કે તેડાગર બહેનો અચોક્કસ મુદત સુધી હડતાળ કરશે અને તારીખ 26/10/2023થી આંગણવાડીના તમામ કામકાજથી અળગા રહીને ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસાત્મક આંદોલન કરશે તેવું આંગણવાડી તેડાગર કાર્યકર બહેનો દ્વારા જાણવા મળ્યું હતું.